માણસ આત્મજ્યોતિ પછી જનકને પૂછવાની ના પાડી પણ કે આત્મ આત્મજ્યોતિ પછી કોઈ જ્યોતિ નથી જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહી ત્યાં લગી સાધના સર્વજ આત્મજ્યોતિને હમ એમ કહીશ સત્ય જ્યોતિ સત્યનો પ્રકાશ આત્મજ્યોતિને તલગાજડા કહેશે પ્રેમ જ્યોતિ પ્રેમનું અજવાળું આપણે માનસ સંવત્સર માં જીવીએ છીએ જેને સાડા ચારસો વર્ષ સાડા ચારસો નું છે પચાસ વર્ષ પહેલા તુલસી માનસ ચતુ ક્ષતિ શરૂ થઈ હતી પંડિત રામકિંકરજી મહારાજે એને કહેવામાં આવ્યું ત્યારે કે તમે તુલસીદાસજીના ચારસો વર્ષ પૂરા થયા છે તો માણસની ચારસો પંક્તિ ઉપર આપનું દર્શન પેશ કરો એનો એક બૃહદ ગ્રંથ તૈયાર થયો ચારસો પંક્તિ ઉપર આ મહાપુરુષે અદ્ભુત ભાષ્ય કર્યું શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુર એક પંક્તિ ઉપર આ ખોલી આ ચારસો પંક્તિ સિલેક્ટ કરી અને એમણે ચતુશતી નો ગ્રંથ અમે વક્તાઓ વાંચવા જેવો અને વાંચીને પછી એનું નામ લઈને કહેવા જેવું ત્યારે આપણે શું આપણે નામ નથી લેતા પ્રજ્ઞા અપરાધ કરીએ છીએ જેની પાસેથી કઈક નવું મેળવ્યું કવિ નું નામ લઈ આ કવિ નું મહાપુરુષે નામ લઈને બોલું પકડાય તો જઈએ આ લોકો સાંભળી હાંભળીને વાત તૈયાર થઈ ગયા છે ને તમે નામ ના પણ હે આ ઓલા ભાઈનું જેવો આ બોલતો નથી ગુગુ ગુગુ તો માય ભાઈ નો શબ્દ છે ગુગુ આવો આપણે પળનું સંવતરવું જોઈએ આ સ્થળમાં બેઠા બેઠા સ્થળનું સંવત સર્વું જોઈએ એટલા માટે આ ચોપાઈઓ પસંદ કરી છે ભાઈએ આપનું એક પારેવું એમ કરીને બાપુ આધ્યાત્મિક માર્ગમાં લગ્ન જીવન બાધ્ય રૂપ છે પેલા લગ્ન કરી લે પછી એ બાધ્ય છે કે નથી એમને તો હું કદાચ કહું કે બાધ્ય છે કે નથી બાધ્ય તો એમાં તું જલ્દી કર પળમાં જીવ આજ થઈ જાય કોઈ મળી જાય તો તદેવ લગ્ન સુધી નમ મારી દ્રષ્ટિએ મેં જે અમુક વસ્તુ જીવવાની કહી કે જ્યાં શબ્દનો શોર ન હોય માણસની ભીડ ન હોય સંબંધોના બંધનો ન હોય મહત્વકાંક્ષાની જાળ ન હોય જ્યાં પક્ષીઓનો અવાજ સંભળાતો હોય જ્યાં પર્ણો હલતા હોય જ્યાં પ્રકૃતિ નર્તન કરતી હોય એવી રીતે જીવતા આવડી જાય ને તો સાહેબ લગ્ન બાધ્યરૂપ નથી પણ અરુંધતી ગોતજો તમને રૂંધતી ન હોવી જોઈએ અરુંધતી જો વશિષ્ઠજી ની ધર્મ પત્ની અરુંધતી છે એટલે કાલે એમ કેતો સપ્ત ઋષિમાં બીજી કોઈ સ્ત્રી નો સિતારો નથી અરુંધતી નો બાજુમાં રાખ્યો છે લગ્નમાં બતાવવામાં આવે ગોર બાપા કહી દો આમ જુઓ આની જેમ રહેજે તારા ધણી ને રૂંધતી નહીં અરુંધતી રહેજે રાંધ્યા કરજે ઘરમાં પણ અરુંધતી નહીં રસોઈ કર્યા લગ્ન કરી લેવા બાપ હા પછી અનુભવ અને પછી બુદ્ધ તો સારી રીતે અનુભવ કરીને ગયા હતા અને અનુભવ ન થાય તો પછી તમારે નીકળી જવું બુદ્ધમ શરણમ ગચ્છાને મારી દ્રષ્ટિએ તો લગ્ન કઈ બાધક નથી હા તો પછી ચોંપાયેલું રામચરિત માણસમાં દસ વખત સંવત શબ્દ આવ્યો છે એ પણ મારી પાસે માહિતી મારા ત્રણ ચાર શ્રોતાઓએ લખીને મેં જે કામ સોપ્યું હતું ત્યાંથી આવ્યું છે તો એ હું તમને ખાલી માહિતી આપી સાદર શિવ અબ માથા કરું કથા હરિપદિ એકવાર સંબંધ એ પ્રકાર ભરી માઘ નહાઇ સબ નિજ નિજ આશ્રમ સંબત અતિ હોય અનંદા મકર મજ્જ ગવનય મુનિ વખત સંબંધ

कि ये कठिन कछु दिन उपवासा बेल पाती मई परे सुखाई पीनी सहत संबत सोई खाई आगर ए बीधे बीते बरस शट सहस बारी आहार संबत सप्त सहस्र पुनि रहे समीर आहार पुनि तीन कह गुरु जे वही जो तव बस होई भूख सुनु सोउ जाय उपाय रचउ रूपी संबत भरी संकल्प करे अगर संबत मध्य हो जलदातान रही कुल को नृप सुनिशात बिकल अतित्रासा भय बहोरी बर गिरा अकासा अटुन राम गिरी बन तापस्थल असुन अमय समकंद मूल फल सुख समय संबत दुई साता पल सम होई जनी आई जाता आ नव वक्त अने दसमी वक्त संबत शब्द नती संबतु से लगु जीवन संबतु માણસનું જીવન નાનું પણ ગર્વ એવો કરશે કલ્પાંતમાં એ અભિમાન કરશે ત્યાં સંબતું કર્યું છે એટલે કુલ પૂર્ણાંકમાં નવ બાર સંબત શબ્દ અને દસમી બાર આ એક સ્વાધ્યાય એ પણ આપની પાસે હા હવે ચોપાઈ समिधा कृताह पुरुषुक्तम परिदय स्त्री सप्त समिधा कृताह क्या એમ લખ્યું છે કે 21 પ્રકારના સમીધ 37 સમિધ કૃતા પુરસુક્ત વેદ સમીધ જે આપણે યજ્ઞમાં જે સમીધ આપણે ઓમી એ તો સાત હોય પણ ત્રીસપ્ત એકવીસ નો ઉલ્લેખ એમાં એકવીસ સમીધ કયા કયા એનું ભાષ્ય વેદના એક પ્રકાંડ મહાપુરુષ જેમણે વેદોને વેદ તો બહુ ક્લિષ્ટ ગ્રંથો છે પણ એને બને એટલું સરળ કરીને આપણા આપણા જેવા માણસો સમજે એવું બહુ જ એક બહુ જ મોટું ઉપકારક કાર્ય કર્યું પ્રજ્ઞાવાન સાયણાચાર્ય મહારાજ પ્રકારના સમિધ બતા બાકી સાત છે સાત સમીધની વ્યાખ્યા મારે રામાયણમાં છે આપણે યજ્ઞમાં જે જે કર્મકાંડી બ્રહ્માંડ દેવતા હોય સાત પ્રકારના સમિધો હોમે આપણે કોઈ મહાપુરુષને શરણ જે સમિત પાણી સમિધ લઈને જતા હોય સાથે સાત ન પણ હોય બે ત્રણ જે હોય ઉપલબ્ધ હોય પણ સાત સમિધ યજ્ઞમાં હોમમાં એ જુદા જુદા લાકડા સાત સમીધા હોય પણ રામચરિત માનસમાં એનું એક આધ્યાત્મિક રૂપ બતાવ્યું કે સાત પ્રકારના સમીધ કયા એવું બાલકાંડમાં સાત સમીધની વાત લખી છે તુલસીદાસ રામચરિત માનસમાં સાત સાત નો અંક તમને બહુ મળશે સાત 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 બહુ મળશે બાલકાંડમાં મેં ભવન દાદા ને એક વખત પૂછ્યું અમારે જૂના ઘરમાં અમે રહેતા માટીના પોપડા ઉખડે દેશી નળિયા ખપેડા તૂટે ને એમાં અમે રહેતા પછી દિવાળી આવે ને ત્યારે ગામડામાં બધા ધોળ કરે દિવાલોને ધોળ ગાર લીપણ કરે ગાર્યું કરે ગુરા હાથ વાળીયું દાદલ કવિ કહેલ છે સાહેબ ગાર કરે લીપણ કરે સાવિત્રી માં ધોળ કરે જ્યાં પોપડા ઉખડ્યા હોય ત્યાં પેલું કરીને ગાયના વિપન પછી ધોળ ખડીનો ધોળ કરે વ્હાઈટ વોશ કરે પછી મેં દાદાને પૂછ્યું અથવા મારી મારી સાથે કરી દાદા મારી ઈચ્છા છે કે અહીંયા અત્યારે હું રામાયણ ભણતો દાદાના ચરણમાં બેસીને તો હું મેં કહું કે આ દિવાલ હું દાદા કઈ ચોપાઈ લખું તો દાદાએ કહ્યું ચોપાઈ નહીં આપણા મનનો જ્ઞાતા પણ હોય છે ને મનનો નિર્માતા પણ હોય છે આપણા મનને નિર્મિત કરે દીક્ષિત કરે મનને તૈયાર કરે આ બંને બુદ્ધ પુરુષ એ વખતે તો બહુ ન સમજાયું આ ઓલી આપણે ગળી ગળી હોય ને બ્લુ બ્લુ ગળી હોય એનાથી આપણે લખતા લાભ ને શુભ ને બીજું તો શું હોય પછી મેં આ દાદાએ કુપથ કુતરક કુચાલી કલી કપટ દંભ પાખંડ દહન રામ ગુણ ગ્રામ જીમી ઇંધન અનન પ્રસન્ન જેમ ઈંધણ સમીધ અગ્નિમાં હોમાય અને એક વિશિષ્ટ પ્રકારનું પરિણામ પેદા એમ તુલસીદાસજી સાત આધ્યાત્મિક સમીધોની વાત કરી આપણે ગુરુ પાસે જઈએ શ્રોત્રી બ્રહ્મનિષ્ઠમ કોઈ ગુરુ તો ઉપનિષદો કહે ભાઈ સમીધ લઈને જવાનું ઠીક છે આપણે રૂપિયા લઈને જઈએ આશ્રમમાં સારા કામ થતા હોય પરોપકાર કરવું તો આપણે બધું સમીધે જ ગણે પણ મૂળ આપણી સંસ્કૃતિ તો કેટલી વિતરા ગઈ કે પૈસાનું કંઈ નામ જ ન આવે છે સોનું ચાંદી નહીં આમાં કેટલાક લીલા સુકાયેલા છે અમારી કેટલીક વાસના એવી છે લીલીક ધુવાડા કાઢે છે અગ્નિમાં નાખશો તોય અને ઘણી હુકાઈ ગઈ છે તો ભસ્મ થઈ જાય અને તમે શરીરે ચોળી લેજો તો અમારું મોક્ષ થઈ જાય આવો સમિત પાણી ભાવ હતું આપણે હું પણ મારા શ્રોતાઓને એમ જ કહું ત્યારે કહે કે શું આ તો વર્ષોથી એક આદત પાડી દીધી એ બધા મારી પાસે આ સમીધા લઈને જ આવે બાપુ આ સમીધા આ કયા આપણે કયા આપણા ગુરુ પાસે કયા સમય લઈ જઈ કુપથ આ ગુરુના યજ્ઞમાં યજ્ઞ આપણે ખોટે રસ્તે જતા હોય એ હોમી દેવું કે હવે હું ખોટે કુપથ ખોટો રસ્તો એટલે ન ખાવાનું ખાવું એ ખોટો રસ્તો રસ્તો પીવું સહજ હતા કારણ કે ચાલ નથી અહિયાં સીધી વાત સહજ કોઈ એને નહોતી પછી મારે ચાય આવી મેં કીધું રામ રામ બાપુ રામ રામ બોલો આપણે ચાય પીએ આ લોકો તો ઓલું પીવે બાપ મારા આદિ તીર્થવાસી એવા મિત્રો કરજો કે જે કુપથ નિવારી પંથ ચલાવ આપણને ખોટે રસ્તેથી સારા માર્ગે લઈ જાય એવાની દોસ્તી કરજો વરણ એવું કરજો કંપની હારી રાખજો આજે સમાજમાં તો બહુ તકલીફ મોટા મોટી થઈ છે આ કંપનીની થઈ છે સોબત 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 નતા પિતા એને પિતા કરી દીધા બેનું પણ સિગારેટ પીવે બેનો મને તો હજી નવાઈ લાગે ન હો મારા દેશની બેનો ન બીડી પીવે પણ પીવે ને હજી હું નથી માનતો પણ હકીકત છે પણ હજી મને નથી લાગતું પીવે પણ પીવે આ બધા કુપત છે આપણું કાંઈ લૂંટાઈ ન જતું હોય એનો પુરુષાર્થ એનું પ્રારબ્ધ એના ઉપર પરમાત્માની રહેમ અને રોજ પ્રગતિ કરે એની ઈર્ષા કરી એ કુપત તું મહેનત કર એનો પુરુષાર્થ એનું પ્રારબ્ધ એના ઉપર કોઈની કૃપા કામ કરે તો તું શું કામ બે પાડોશી હતા ને એમાં બેના છોકરા મેટ્રિકમાં હતા ભણતા હતા એમાં એકાબીજાની ઈર્ષા બહુ ઓલો એક છોકરો બાજુવાળાનો છોકરો બહુ તેજસ્વી ઓલો લગભગ મારી જેમ ત્રણ વખત નાપાસ થનારો એવું એમાં ઓલો છોકરો પણ ઓલાનો બાપ જે બાજુવાળો એનો દીકરો નાપાસ છે જેનો તરફ ઈર્ષાથી પાસ થઈ ગયો એટલે કોકે કીધું કે તમે એની ઈર્ષા કરો છો પણ જો એનો છોકરો પાસ થઈ ગયો છે ગરીબ પણ નેવું ટકા લાવ્યો છે સાહેબ જુઓ એમ ઘણા પાછા આવવા આવ્યું ને કારણ એને હળગાવા જાય પાછા હવે હવે દાજ કેમ કાઢવી ખાર કેમ કાઢ ભલે ભલે પાસ થઈ ગયો આજકાલ પાસ તો ગમે તે રીતે થવાય પણ કોલેજમાં એડમિશન મળે તો કહેજો સાહેબ નેવું ટકે પાસ થયો તો પહેલી અરજી એની જ લાગી બાઉદીન કોલેજમાં એડમિશન મળી ગયું જુનાગઢની બાઉદીન કોલેજમાં પાછો ઓલો ગયો કે ભાઈ ઓલા કોલેજ તમે કહેતા ને ગયો ભલે ભલે ડિગ્રી મળે તો કહેજો ચાર વર્ષમાં ઓલાને ડિગ્રી મળી ગઈ વળી પાછો ગયો કે એને ડિગ્રીમાં ડિગ્રી ભલે પણ કોઈ ડિગ્રી આપે તો કહેજો તો સાહેબ રાતે વધે એમ દિવસે વધે દિવસે વધે એમ રાતે વધે સાકેત નો મૈથિલી શરણ ગુપ્ત જેમ ઉર્મિલાના રૂપનું વર્ણન કરે છે યાર લાવ્યો છે ઉર્મિલા શરણ શબ્દ રચના તો દેખો એ વખતના એક જે કવિઓનો કાળ હતો સાહેબ હા શબ્દ શ્રીમંત હતા લોકો બહુ સરસ જે એન્ટ્રી ઉર્મિલાની બતાવી છે અદભુત એવી એક ખાનદાન કુટુંબની દીકરી આ છોકરા વિશે સાંભળ્યું પાસ થયો કોલેજ કરી ડિગ્રી મળી સારી નોકરી મળી ગઈ અને સામેથી માંગુ આવ્યું સાહેબ આને ઘડિયા તોરણ ને લગ્ન નક્કી થયા એટલે વળી પાછું હોય લો ઘણા ઘણા આવા રિઝર્વ હોય ગામમાં આ જ કામ કરતા હોય પાછા ગયા હું કહેતો હતો ને કે નોકરી મળે નોકરી મળી સાહેબ દસ હજાર છોકરી મળી હરખું હાલે તો કહેજો કેજો હવે તો પાછો વળી જા હવે તો પાછો વળ હવે તો હરખું હાલે તો સાહેબ એક વર્ષ વહી ગયું એવું દાંપત્ય જીવે છે સાહેબ હા બે જણા પારેવા જેવા નિર્દોષ શાંતિથી જીવન જીવે છે વળી પાછું પેલા કીધું કે જો કેવું સરસ ચાલે છે શિવ પાર્વતી ના જેવું દાંપત્ય છે સીતારામ ના જેવું દાંપત્ય છે ભલે હરખું પણ વંશ આગળ વધે તો બંદાને કહેજો એટલે પણ હવે ક્યાં ઉધી પાછળ અને ત્યાં તો સાહેબ બે વર્ષમાં રાતે વધે એટલો દિવસે વધે દિવસે વધે એટલો રાતે વધે ને રાતે વધે એટલો ભડકડે વધે ભડકડે વધે એટલું બપોર આવું કનૈયો કુંવર જેવો છોકરો બાળકનો તો હલી વળો પાછો ગયો પેંડા લઈને ગયો હવે તો બીજો કારણ લઈને એના ઘરે દીકરાનો જન્મ થયો એના મા નું માને તો કેજો પણ હવે તો પાછો ફર હવે તો આ બધા કુપથ છે આ કોઈ ગુરુના યજ્ઞ નાખી દઉં ની વાત કરેપર્ક તર્ક કરવો ઉતર્ક ન કરવો નું એક વાક્ય બહુ સરસ છે તર્ક નું શાસ્ત્ર છે શ્રદ્ધાનું કોઈ શાસ્ત્ર નથી લોજિક નું તો આખું શાસ્ત્ર છે પણ

चालो क्या जीव थे कूत पर तुलसीदास दुष्ट तर्क दुष्ट कूतर्क तो करव इर्क कर। दुष्ट इस से, कुपत, कुचाली कुचाली, हुआ। कुचाली नो बहुत नजीक कु शब्द गोतू तो पीसून पर बीजा पाप कही दे ही। जब खोला करें बीजा पाप खोला करें अभी कुचाल चलता है મંગલ વસ્તુમાં અમંગલ પેદા કરતો એવી કુચાલ કરતો હોય એ સમિત છે કોઈ બુદ્ધ પુરુષના યજ્ઞ માં હોમી કુપત ઉતરત કુચાલી કલી કપટ કલી પણ કલીના જે દુર્ગુણો છે કલીના સદગુણો પણ કપટ કપટ સમિત છે એને હોમ કપટ દંભ પાખંડ દંભ જે આપણે નથી એ દેખાડવાનો બુદ્ધિપૂર્વક નો પ્રયત્ન એ દમ દમ અને પાખંડ દહન રામ ગુણગ્રામ રામના ગુણગાન રૂપી અગ્નિ માં આ સાત સમી જેમ ઇંધન અનલ પ્રસંગ જેમ ઇંધણ અને અગ્નિના પ્રસંગે આ ઇંધણા બળી જાય સમીત બળી જાય એમ આ સાત સાત વસ્તુ કોઈ બુદ્ધ પુરુષના ધૂણામાં બળી જતી હોય તો સાયણાચારે પુરુષોત્તમ નું ભાષ્ય કરતી વખતે લખ્યું પરિધય એમાં બાર મહિનાનું એક સંવત્સર એ સમયના એકવીસ ગણાવ્યા એને પેલા બાર નો આંકડો બાર મહિના આપણે સંવત્સર નહીં આપણું સંવત્સર બાર મહિનાનું છે સંવત્સરના પંચાંગમાં ઘણા છ છ મહિનાના સંવત્સર પાંચ મહિનાનો સંવત્સર ઘણા એક મહિનાનું સંવત્સર પૂરું થઈ જાય મહિનો પૂરો થાય નવી તારીખ નવું સંવત્સર શરૂ થાય આપણે બાર મહિને આપણું નવું વર્ષ શરૂ થાય વૈશાખ જેઠ પછી અષાઢ શ્રાવણ ભાદરવો આસુ કાર્તક માક્ષર પોષ મા ફાગણ અને બારમો મહિનો ચૈત્ર આવે એટલે આપણો સંવત્સર શરૂ થાય બરાબર આ એકવીસ સમિત કયા એનો એનો ખુલાસો સાયનાચાર્ય ભગવાને કર્યો કે બાર મહિના એ બાર સપ્ત સમિત ત્રણ વખત સપ્ત સમિત એ બાર પછી લખ્યું સાયનાચાર્ય કઈ છ ઋતુ નહીં પાંચ જ ઋતુ છે આપને ખબર ન હોય સાહેબ આ તો પાંચ જ ઋતુ છ ને ઋતુ તો ષડ ઋતુ છે પણ પાંચ ઋતુ બાર ને પાંચ સત્તર પાંચ ઋતુ હવે એ તો કેમ ભાઈ આપણે તો છ ઋતુ છે પાંચ આમ તો આપણે ત્રણ જ ઋતુમાં માની છીએ ને આ તો શાસ્ત્રીય રીતે અને વૈજ્ઞાનિક રીતે છ ઋતુ છે હેમંત શિશિર શરદ ગ્રીષ્મ વર્ષા આ બધા જે જે વસંત છ ઋતુ પણ આપણે તો ત્રણ માં જ આપણે તો બહુ બહુ આપણે બહુ ટૂંકું બહુ કરી નાખ્યું બહુ સારું થયું હા શિયાળો ઉનાળો ચોમાસું ભાત પૂરી થઈ ગઈ

બાુ સાઈ

પાંચ ઋતુ બાર ને પાંચ સત્તર સમિત અને ત્રણ લોક એને સમિત ગણ્યા ઉપરનો લોક પૃથ્વી અને શ્રાયણાચાર્ય ને સમી ઉપર સત્ય લોક સત્ય લોક એટલે લોક બ્રહ્મા સત્ય લોક મારે સત્ય લોક નારદજી લગભગ ત્યાં જ વધારે રહે આમ તો ફેરિયાદ કરે નારદજી એક જગ્યાએ રહેતા જ પણ એને એમ થાય કે હવે ઘરે આંટો માર્યો ત્યારે બ્રહ્મ સત્યલોક નારદ સત્યલોક બ્રહ્મલોક પર્યાય છે સત્ય અને બ્રહ્મ પર્યાય છે સત્ય એ જ પરમેશ્વર બાપુ નો બોલ ગાંધી બાપુ મને એવું લાગે કે આ સત્યલોક છે ને એ ઉપર હોય સત્ય હંમેશા ઉપર અને પ્રેમલોક પૃથ્વી ઉપર પ્રેમ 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 અહિયાં જ છે એ અહીંયા છે આ સત્ય પ્રેમ કરુણા નું આ રીતે પણ જોઉં સત્ય ઉપર પ્રેમ આ પૃથ્વી ઉપર જ થાય છે કરી લેવો જોઈએ આ ચીનમાં ધરતીકંપ થયો ચીનનો ધરતીકમ કઈ સાલ નો મને ખબર નહીં અને કંઈક આ બનેલો પ્રસંગ ધરતી કમ થયો રાહત ટુકડીઓ આવી અને કાટમાળ ખસી ખસીને આમાં કોઈ દબાઈ નથી ગયું એ બધું કાચતા કાટતા બે ત્રણ દિવસે એને જોયું કે એક સ્ત્રી આમ બેઠી છે અને બધું તૂટ્યું પડ્યું રાહત કાર્ય વાળા એ સ્ત્રીને માટી આમ પથ્થરો આગા કર્યા એને એમ થયું કે કદાચ જીવતી હોય